ચલો, આગળનો પાંચમો દાખલો, એની અંદર પણ વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું. જયદીપ બ્રધર્સની એકત્રીસ ત્રણ વીસની કાચા સરવૈયાની બાકીઓ આપેલી છે. એના પરથી બનાવવાનું છે. પહેલું વાંચો, કયું ખાતું? અને એની પછી જો એ સૌથી પહેલા બોલો શું છે? બોલો, શરૂઆતનો સ્ટોક ક્યાં લખીશું? વેપાર ખાતાની ઉધાર બાજુ. શું લખાશે? શરૂઆતનો સ્ટોક એક લાખ છેતાલીસ. એના પછી વાંચો, ખરીદી વેપાર ખાતાની ઉધાર બાજુ એક લાખ ત્રેવીસ હજાર. શું કામ ઇનર કોલમ લખી છે? સાથે સાથે એની લઈ લઈએ. આમાંથી શું કરી દેવાય? ખરીદ પરત આપેલું છે. બોલો, ખરીદ પરતની રકમ કેટલી છે? ક્યાં આપેલું છે? બાજુમાં પહેલું જ છે ને? બોલો, આમાંથી શું કરી દેવાય? માઇનસ ખરીદ પરત રકમ છત્રીસો, બાદબાકી એક લાખ ઓગણીસ હજાર છસો. વાંચો, એના પછી વેચાણને લખાય વેપાર ખાતાની જમા બાજુ. વેચાણ બોલો, પરત છે? છે તો ક્યાં લખાય આની? ઇનર કોલમ બે લાખ માઇનસ બોલો, વેચાણ પરતની રકમ આપો, ઓગણીસો રૂપિયા બાદ કરો, એક અઠ્ઠાણું એકસો, એક લાખ અઠ્ઠાણું હજાર એકસો. વાંચો, એના પછી વેપાર ખર્ચ. વેપારમાં આવે કે નફા નુકસાન? પહેલી લીટીમાં લખાય. ચલો, વેપાર ખર્ચ કેટલો? નવ હજાર. નેક્સ્ટ, ગાલખા ધંધા માટે શું કહેવાય? નુકસાન ને લખાય નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. બોલો, ગાલખાત સાત નવસો. એના પછી પગારને શું કહેવાય? ખર્ચ. નફા નુકસાનની ઉધાર પગાર કેટલો? સાત હજાર. એના પછી વીમો શું કહેવાય? ખર્ચ. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ વીમો રકમ અગિયારસો. એના પછી લેણદાર જમા. લેણદારની લખાય પાકા સરવૈયામાં મૂડી. તો આ પાકું સરવૈયું આ દાખલામાં બનાવવાનું છે, તો લખાશે. એના પછી શું છે? બોલો, આખરનો સ્ટોક વેપાર ખાતાની જમા બાજુ, આખરનો સ્ટોક એક લાખ એકત્રીસ હજાર. આગળ બોલો, મજૂરી ખરીદીનો ખર્ચ કહેવાય, વેપાર ખાતાની ઉધાર બાજુ મજૂરી બે હજાર. નેક્સ્ટ, મળેલો છે ખર્ચ ગણાય કે આવક? નફા નુકસાન ખાતાની પહેલી લીટીમાં લખાશે મળેલ વટાવ પાંચસો. નેક્સ્ટ બોલો, આવક માલ હોય તો વેપાર ઉધાર, જાવક માલ હોય તો નફા નુકસાનની ઉધાર, જાવક માલ ગાડા ભાડું પાંચસો. એના પછી ખર્ચ કહેવાય એટલે કઈ બાજુ? ઉધાર બાજુ. ભાડું અને વેરા રકમ ચૌદ ત્રણસો. એના પછી મકાન પાકા સરવૈયામાં મિલકત, રેલવેનો ખરીદીનો ખર્ચો કહેવાય એટલે વેપાર ખાતાની ઉધાર બાજુ રેલવેનો એક હજાર. એના પછી એ પણ બોલો ક્યાં આવશે? વેપાર ખાતાની ઉધાર. નીચે જુઓ તો કે આખર સ્ટોક આપેલો છે, આવી ગયો. ચલો, અન્ય વિગતો છે કોઈ? ચલો, તો વેપાર ખાતાનો શું કરવાનો? ચલો, વેપાર ખાતાનું ટોટલ આપો ત્રણ લાખ ઓગણત્રીસ હજાર છસો, ત્રણ ઓગણત્રીસ છસો. ઉધાર સાઈડની રકમો એમાંથી બાદ કરો સાહીઠ, એટલા જ આવે છે ને? શું લખાશે અહીંયા વિગતમાં? કાચો નફો કૌંસમાં નફા નુકસાન ખાતે. બોલો, આની બીજી અસર ક્યાં આપવાની? આ વેપારની ઉધાર છે ને, બોલો બીજી અસર ક્યાં આવે? નફા નુકસાનની જમા બાજુ. અહીંયા વિગતમાં બોલો શું લખાય? કાચો નફો કૌંસમાં બોલો વેપાર ખાતેથી લાવ્યા. કેટલો હતો? સાહીઠ સાહીઠ હજાર ત્રણસો. હવે ટોટલ કોનો કરીશું? નફા નુકસાન. સરવાળો બોલો. સાહીઠ. તો બંને બાજુ પર લખાશે સાહીઠ હજાર આઠસો. ઉધાર બાજુ ઘટતી રકમ એકવીસ. એકવીસ હજારની સામે બોલો શું લખાય વિગતમાં? ચોખ્ખો નફો કૌંસમાં મૂડી ખાતે લઈ ગયા.